Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સનાતન ધર્મમાં હનુમાન જયંતીનું ખૂબ જ મહત્વ છે. આખા ભારતમાં હનુમાન જયંતીનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે સંકટમોચન હનુમાન જયંતીની તિથિ અને પૂજન તેમજ અર્ચન કરવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ હનુમાનજી ચૈત્ર શુક્લ પ્રતિપદાના દિવસે પ્રગટ થયા હતા. તે જ સમયે કેટલાક લોકો માને છે કે હનુમાનજીનો અવતાર છોટી દિવાળી પર થયો હતો. હનુમાન જયંતી પર હનુમાનજીની વિશેષ પૂજા કરવાની જોગવાઈ છે. આમ કરવાથી આપણે આપણા જીવનમાં આવતા તમામ અવરોધોને દૂર કરી શકીએ છીએ. આ દિવસે આપણે ખાસ પ્રયોગો દ્વારા ગ્રહોને પણ શાંત કરી શકીએ છીએ. આ દિવસ શિક્ષણ, લગ્ન અને દેવાથી મુક્તિમાં સફળતા માટે ખૂબ જ ખાસ છે. હનુમાન જયંતીને હનુમાન જન્મોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. હનુમાનજીને સંકટ મોચન કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે હનુમાનજીના નામથી જ દરેક પ્રકારનું સંકટ અને ભય દૂર થઈ જાય છે. સમગ્ર ભારતમાં હિન્દુ ધર્મના લોકો આ દિવસને ખૂબ જ ભક્તિભાવથી ઉજવે છે. આજરોજ કેશોદમાં પણ જુદા જુદા હનુમાનજીના મંદિરોમાં હનુમાન જયંતીનો ઉત્સવ ધામધૂમથી ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. જુદા જુદા મંદિરોમાં વહેલી સવારે મંગળા આરતી અને સંતો અને પૂજારીઓ દ્વારા કરવામાં આવી હતી. દરેક મંદિરો વિવિધ શૃંગારોથી શણગારવામાં આવ્યા હતા. તેમજ યજ્ઞ, હવન, મહાઆરતીનું, હનુમાન ચાલીસાનું પઠન, ભજન કીર્તન, જુદા જુદા કલાકારો દ્વારા વિવિધ કાર્યક્રમો કેશોદમાં યોજવામાં આવ્યા હતા. કેશોદના જયનગરમાં આવેલા વીર હટીલા હનુમાન દાદાના મંદિરે ભવ્ય કાર્યક્રમ યોજાયો તથા કેશોદના મુખ્ય રામ મંદિર તેમજ તોરણિયા હનુમાનજી, ઝુલિયા હનુમાન, કેશોદના મુખ્ય મઢિયા હનુમાન, દાતરિયા હનુમાન જેવા બધા મંદિરોમાં હોમ હવનને ભક્તજનો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી અને સો લોકોએ હનુમાનજીના દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવી.
જય સિયારામ. આજે હનુમાન જયંતિનો હનુમાન જન્મોત્સવના નિમિત્તે જે રામજી મંદિર કેશોદમાં એસબી પાસે આવેલા છે અને પૂજારી ઉદયભાઈ ભટ્ટ બોલું છું. અને આજે હનુમાન જે જન્મોત્સવ નિમિત્તે અહીંયા રામજી મંદિરે એક યજ્ઞનું આયોજન કરેલું હતું અને સાંજે હજારો ભક્તોમાં આજે પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવેલું છે. જય શ્રી રામ.
Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.